જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. બધા મિત્રોને જય માતાજી. ભાઈ વાડી આવ્યા, હજી આ ફુવારા ઉપાડી ઉપાડીને ખંભા તો જો લાલ જ છે.
પાંદડી બતાવો પાંદડી.
અને વરસાદ આજે રાતનો ઝરમર ઝરમર છે, એટલે ફુવારા બુવારા બધી જ આ બંધ છે. જ્યાં કમ્પ્લીટ ફુવારા પડ્યા એ બધા બંધ છે. આજે પાણી બંધ રાખ્યું ને કામ આજનું છે બકાલું ઉતારવાનું. તો હવે અમે બે જણા શરૂઆત કરશું બકાલું ઉતારવાની. હું શું છે લઈ
સોરા ફરે.
છોરા ફરી છે. કાંઈ જોર્યું ગલકું દેખાય? આ લઈ લેતો જોર્યુંમાં ગલકું ગલકું ને હવે હું બધી છે તોડા શું થાય એ વિડીયોમાં બન્યા રહેજો. હું તો ભાઈ સલ્લું કરી દીધું બકાલું ઉતારવાનું. આ બાજુ આ પાંદડી આપણે છે, ચોમાસું પાંદડી કહેવાય ને,
બારે મહિના થાય.
બારેય મહિના થાય પાંદડી છે, બારમાસી પાંદડી. આ બાજુ ગવારે જો શરૂઆત થઈ ગઈ. જો આ ગવાર છે, ગવાર થવા વર્ગી ગયા હવે. ગવાર હવે મસ્ત થવા વર્ગી ગયા, પહેલાં નહોતા થતા. જો આ રીતે ગવાર પણ છે. અને હવે આગળ તો શું શું મળ્યું તને?
મને ભીંડા મળ્યા, ચોરા મળ્યા.
ભીંડા ને ચોરા છે હાથમાં. હવે આગળ આમાંય ક્યાંક ક્યાંક ચોરા હોય જોઈ લઈએ. દેખાય કે આપણે કા ભીંડો તોડ લઈએ ભાઈ અહીંથી. ભીંડામાં થોડો થોડોક બગાડ દેખાય હો ક્યાંક ક્યાંક. આ બગાડવાળો છે કે નહીં ભીંડો? આને કાઢ નાખજે આ ભીંડાને, થોડોક બગાડવાળો છે. અમુક શું છે કે ઈયળ ને એવું આવી જતું હોય તો એને જો આ રીતે તોડી નાખ દેવાનો હોય. આમાંય થોડોક બગાડ તો દેખાય. તો હવે આ ભીંડા થોડાક બગાડવાળા છે, એક બે છે.
પાંદડી બતાવી પાંદડી.
પાંદડી બતાવી, આમાં છેછા હળા જેવું દેખાય, એ ભીંડા રહેવા દેવાના.
લાલ ખબર બે ત્રણ.
હવે આપણે ત્યાંથી આગળ વધીએ તો એક આ દેશી સફેદ ભીંડો આવ્યો, એને પણ આપણે તોડી લઈએ. ગવાર છે આવ્યો. અને આ બાજુ આવી ગયો આપણો સ્પેશિયલ ભાઈ લાલ ભીંડો. લાલ ભીંડો છે, એક અહીં છે લાલ ભીંડો. અને પાછા અહીં બે ક્યારેય થઈ જાય, એક ભીંડો થઈ ગયો ને એક ફૂલ થઈ ગયું, અને આ એક ફૂલ તૈયાર થઈ ગયું. જો આ છે એક દેશી સફેદ ભીંડો અને બે લાલ ભીંડા. શું હાલે માનસિંહભાઈ, થઈ ગયું બંધ કર્યું? સારું સારું. જો હા ભાઈ દેશી ભીંડો છે. આ બાજુ ભાઈ આવી ગઈ સોરી. એ આપણે આ કઈ સોરી કહેવાય? કાબકરી. આ ટૂંકમાં દેખાય નહીં આપણે. જો આ રીતની સોરી આવે.
તુરિયા ત્રણ ચાર છે પણ વેલા.
જો આ રીતે સોરી છે, આપણે દેખાય નહીં એવી સોરી છે આ. કા આ કે ઝાંખા આપણે આમ ખડ જેવી દેખાય સોરી છે આ. પાંદડા અને ટૂંકમાં જો આ બધી આ રીતે હોય ને, આમાં દેખાય નહીં, બધી હરખું છે. આમાંથી ઘણા ભાઈ સોરા નીકળ્યા, એટલા એક સોરામાંથી સોરા નીકળ્યા ને હજી તો ચાલુ જ છે નીકળવાનું. જો આ બે હજી અહીં નીકળી, આગળ એ હોય તો જોઈ લઈએ આપણે. પાછી ત્રણ ચાર સોરી મળી ભાઈ એ છોડવામાંથી જ. હવે શરૂઆત સોરાની સારી થઈ ગઈ. આ બાજુ ગવાર છે, પણ આજે હવે ગવાર ઉતારવા નથી. ક્યાં છે એટલે ગેલકા?
તુરિયા છે ઓલી પણ ભીતે.
હા, તુરિયા ભાઈ બે છે, ઉતાર લઈએ આપણે.
રીંગણા ઠંડકડામાં કદાચ
જો એક આ તુરિયું.
સવાર ઉતારી તો ન વાર ઉતાર લો.
હાલા પિયુષભાઈ નથી ને એટલે રહેવા દે.
બીજું હું
એક આ ઉપર તુરિયું નીકળ્યું.
મારે રીંગણી રીંગણું છું,
આ એક આ વેલો કેમ હુકાઈ જાય?
વેલો પડી ગયો ઉપર છે.
અરે હુકાઈ ગયો એમ કહું.
એ તો કેમ જાણે
એક તુરિયું અહીં છે ભાઈ, એ આપણે ઉતાર. જો આ ભાઈ તુરિયા, જો આ બે તુરિયા ને એક સોરો નીકળો આપણે, જે ઉસો હાથ માર્યો તે કાંઈ રીંગણું ગયો લી. જો આ રીંગણાની શરૂઆત થઈ, હવે બગાડ ન આવે તો સારું. એટલે આવું બધી છે ના આપણી મગફળી છે. નેવું એકાણું દિવસ થઈ ગયા મગફળીને, અને તુવેરને થયા પચાસ દિવસ ઉપર થઈ ગયા છે. ને આ છે ગીરની મોજ ભાઈ, શિયારી કરા વાદરા ઢમઢોળ થઈ ગયા. તો શું થાય વરસાદનું? ઝરમર હતો હાંજના, આજે દિવસના શું થાય તે જોઈએ. છે કે નહીં ભીંડા? કે
ભીંડા તો છે,
ભીંડા છે કેમ દેખાડીએ કેટલાક છે?
આમાં તોડ્યા હોય ઉતાર્યા,
ધીરે ધીરે ઉતારે.
પડેલ બહુ છે.
થોડો વધારે આવી ગયો એવું લાગે. એકાદી લગભગ મારવી પડશે દવા, નહીં
હમ
બકાલા પૂરતી એકાદો પપ મારવો પડશે એવું દેખાય.
કાલ માર દો
કાલે કદાચ જો આ બગાડ આવી ગયો, દેખો જવા દઉં કે
પડી ગયું. નહીં લઈ લો, કાઢ નાખો. કાંટા લાગે ભીંડામાં.
તો હાલી જાય બધી. ભીંડામાં કાંટા લાગે ભાઈ. નીચે આ ફૂલ દેખાય તો નીચે થયા કેમ નથી એમ કહો?
એ જે આવ્યા હોય ફૂલ.
ફૂલ આવ્યા હોય.
હા,
એક અહીં ભીંડો છે, આપણે ઉતાર લઈએ. આ ઉતાર્યો. ભીંડાની ભાઈ શરૂઆત સારી થઈ ગઈ, આ બધીમાં દેખાય ભીંડા. જો એક આપણે
ભીંડા ગુવાર જો તો ખરી, ઓલા ચોરા ચોરા
હે છોરા જાજા છે હો ભાઈ એટલામાં. સોરા
હળી હળી જાય.
પડવા વર્ગી ગયા ટૂંકમાં. ઈયળનું પ્રમાણ વધારે છે ટૂંકમાં એમ ને. ભીંડામાં આ નથી વાંધો, ઓલી કોર આગળના એક બે છોડવામાં વાંધો હતો. આ પાછા આવી ગયા ભાઈ લાલ ભીંડા, પણ નાના છે એટલે રહેવા દઈએ. કાં બે દી, એક બે દી રહેવા દઈએ, થોડાક નાના છે એટલે.
ખાધીએ. હા, ભીંડા છે.
આજે તો લગભગ ભીંડાનું ને સોરાનું શાક આવ્યું છે કાં.
ભીંડાનું તો બનાવીને આવી.
ભીંડાનું તો બનાવ્યું, હજી પાછું ઉતારીએ આપણે. જો આ ત્રણ ભીંડા ઉતાર્યા આપણે. આ લાલ ભીંડા છે પણ હજી નાના છે, થોડાક મોટા થાય પછી ઉતારશું. આ એક ભીંડો દેખાણો.
હે હા લે.
ભીંડામાં જામો કામી છે ભાઈ આપણે તો. ભીંડા સારા છે કા, એવડા એવડા ભીંડા છે. એ ફૂલે રહી ગયા પાછળ, તો કાઢ્યું આપણે. આ બધીમાં ઝીણા ઝીણા ભીંડા છે, પાછા બે દીમાં ચાર થઈ જાય છે. અહીં ભીંડો છે. આ તો ભીંડા તોડા તોડી છે કા.
હમ
ભીંડા ને સોરા બે વસ્તુ વધારે નીકળશે ને. જો આ રીતે છે.
થોડા તો થોડાક નીકળશે પણ ભીંડા નીકળશે.
હે સોરા ઓછા છે કે નહીં?
ભીંડા નીકળશે, લેવાના છે.
હા એ ભીંડા જ તોડે. જ્યાં કેટલાક નીકળ્યા? એ કેવડો કેટલી ભીંડો છે તો? વાહ ભાઈ વાહ, એ બહુ મોટો દેશી ભીંડો છે કે સફેદ આવે?
હા દેશી.
સફેદ દેશી ભીંડો મસ્તીનો છે, અડધા ફૂટનો છે ને. આ રીતે છે ભાઈ બકાલું ઉતારવાનું કામકાજ. આગળ વિડીયોમાં બન્યા રહેજો, કંઈ હોય બકાલો તો બતાવીએ આપણે આગળ. એક ત્યાં સોરો બહુ મોટો બધી નીકળ્યો ભાઈ, આપણે ફાટ દેખીને બટકાવી લીધો. એ કાંઈ બીજો નીકળ્યો, એક બે બટકાવી લઈએ. જો કાંઈ છે
કઈ જેવું હશે.
ઝીણો છે, આ કંઈક દેખાય. દેખો, આ બહુ મોટા સોરા થાય એ છે કા.
હમ
સોરા મોટા મોટા થાય છે એવડે એવડા. જો આ પાછા ઓલા સોરા આવ્યા છે, હતાઈ જાય કા, દેખાય ને આમાં પડી જાય.
એ તો વટાણા થોડા છે,
જે એવડા એવડા સોરા છે.
પહોળી જાય છે.
હળો ગ્રુપમાં બેહો વર્ગી ગયો અમુક બકાલામાં, એવી પોઝિશન છે બકાલાની. જે કાંઈ છે કે નહીં સોરો.
હમ
હળાની શરૂઆત થઈ ટૂંકમાં બકાલાની. એક આય પણ છે.
કાઢ દવા મારવું જ છે.
દવા હવે ફરજિયાત મારવી પડશે, કારણ કે ક્યાંક ક્યાંક શરૂઆત થઈ ગઈ હળાની. આજે મેળ આવે તો બપોર પછી આવીશું આપણે, મારી જાઉં. આ રીતે ભીંડા નીકળે, સાટાઈ કોક કોક શરૂ થયા ભાઈ.
આવ્યો.
તો લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો, લાઇક કોમેન્ટ સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન, બધા મિત્રોને જય માતાજી.